જય Shri Krishna, good morning, welcome to new vlog. કેમ છો બધા? મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું છે. તો આજે છે ને અમારે બહુ બધા પ્રોગ્રામ છે નીચે ગણપતિના, તો ફટાફટ ફ્રી થઈ જાય, કારણ કે અત્યારે વાગ્યા છે પોણા અગિયાર અને અંશના આજે છુટ્ટીથી છુટ્ટી હતી તો થોડુંક લેટ લેટ હાલે છે, બધું કામ હતું બધું બાકી છે આપણે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે પહેલાં સત્યનારાયણ ભગવાનની પૂજા છે, કથા છે, એમના પછી છોકરાઓનો ફેન્સી ડ્રેસ છે અને એમના પછી બિલ્ડિંગ આખીની જમણવાર છે નીચે, અને પછી કદાચ ગરબા કરશું અને કાં અંતાક્ષરી કરશું, બેમાંથી એક ઓપ્શન છે, અને બીજી કદાચ ટાઈમ હશે તો game પણ કરશું. તો એવું બધું છે. તો vlog આજે બહુ સરસ બનવાનો છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી દો જલ્દીથી ભાઈ, આટલી બધી મહેનત કરી તમે એક સબસ્ક્રાઈબ કરો ને તમને થોડોક સપોર્ટ મળે, મોટિવેટ થાય અમે કે નહીં હજુ અમે આગળ સારું એવું તમને બતાવીએ, સારું એવું કરીએ એટલા માટે. તો ભૂલતા નહીં. હવે હવે ચાલો આપણે કામે બધે વળગી જઈએ. અને અંશ શું બનવાનો છે ફેન્સી ડ્રેસમાં, વ્લોગમાં બન્યા રહેજો એટલે તમને દેખાય, ખબર પડે કે અંશ શું બન્યો, કેવું બન્યો, કેવો લાગ્યો તમને, બધી કમેન્ટ કરજો એટલે અમને પણ ખબર પડે નેક્સ્ટ ટાઈમ શું કરવું શું નહીં. તમારી પાસે આઈડિયા હોય નવા નવા તો કહેજો, નેક્સ્ટ ટાઈમ કરશું. અત્યારે તો મેં ડિસાઈડ કરી લીધું છે, સરપ્રાઈઝ છે, બતાવીશ તમને. મળીએ પછી. તો જો અંશના ફ્રેન્ડ્સ ફેન્સી ડ્રેસ કોમ્પિટિશનની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો આ જોઈને કોઈ ગેસ કરી શકે છે કે અંશ શું બનવાનો છે? તો કમેન્ટ કરજો, પણ તમે વિડીયો જોતા હશો તો તમને ખબર પડી જ ગઈ હશે કે અંશ શું બન્યો છે. બટ તો બી ટ્રાય કરજો પહેલાં ગેસ કરવાની અંશ શું બનવાનો છે.
રેડી?
હમ
હવે બાંધવું હોય ત્યાં દોરી તો બાંધ.
બાંધી જ દેવું.
मेरा नाम अंश है। मैं आज shravan Kumar बना हूँ। shravan Kumar अपने माता पिता की भक्ति के लिए जाने जाते हैं। एक दिन उनके अंध माता पिता के कहने पर वो उनको कावड़ में बिठाकर तीर्थ यात्रा में लेकर गए। तभी उनके माता पिता को प्यास लगी तो shravan Ayodhya के पास शरयू नदी में पानी भरने गए। तभी दशरथ राजा ने उनको जानवर समझकर उनके ऊपर तीर चला दी। तो shravan घायल हो गए। तभी shravan ने उन दशरथ राजा को कहा कि मेरे माता पिता को पानी पिला देना। वह कहकर उनकी मृत्यु हो गई। तभी दशरथ राजा उनके माता पिता को पानी पानी पिलाने गए। तभी उनके माता पिता ने पानी पीने से इनकार कर दिया और कहा और उनको श्राप दिया कि तुम भी पुत्र वियोग में मरोगे। वह कहकर उनके माता पिता भी पुत्र वियोग में मर गए। ये ये shravan की पात्र से हमें ये सीख मिलती है कि अपने माता पिता की सेवा करें और उनकी हर एक बात सुने। धन्यवाद।
प्रसाद भक्षण करिता प्रसन्न तू नारायण. जय जय दीन दयाळा सत्य नारायण देवा, सत्य नारायण देवा. पंचारती ओवाळू, पंचारती ओवाळू श्रीपती तुझ भक्ती भावा. शतानंद विप्रे पूर्वी व्रत हे आचरिले, दरिद्र दौडून अंती त्याचे मोक्षपदा नेले. त्यापासून हे व्रत या कलियुगी सकळाष्ट झाले. भावार्थे पूजिता.
Golu second, એ ભવ્ય થર્ડ.
Three, two, one, start.
બસ
આવું છે શંકર ભગવાનના ઉપર
પાણી જટામાંથી ગંગાજી ઉત્પન્ન થયા હતા.
જટા એટલે.
વાળ એના. હાલો હાલો, થઈ જશે અહીંયા. બધાને પેલા થાવ એમ.
કે કે તમે બાઈક ઓલે કેટીએમ કરી નાખો ફુવા. હા ગયા પગ પગ આ ગો.
અમે જે Ganpati જોયા ને એ તમે કમેન્ટ કરજો તમને કેવા લાગ્યા. અને હજી એક વાત, મારું શ્રવણનું પાત્ર કેવું લાગ્યું તમને એ સ્પેશિયલી કમેન્ટ કરજો. ત્યાં બહુ બધા મંદિરે બન્યા હતા, જેમ કે કાશી વિશ્વનાથ, પ્રેમ મંદિર તમે હજી જોયા. અને ત્યાં છે ને અમુક બહુ બધી જગ્યા કર્યા, પણ ત્યાં બહુ બધી લાઇટિંગ્સ આવતી હતી ને એટલે વિડીયો અવેલેબલ ના રહેવાના લેવા માટે. Thank you. શ્રવણને સબસ્ક્રાઈબ તો કરી દેજો પ્લીઝ પ્લીઝ. કેટલી મહેનત કરી મેં, બહુ મહેનત કરી હો. અને મારો ફર્સ્ટ રેન્ક આવ્યો એમાં, અને એમાં મને ગિફ્ટ મળી.